સુરતમાં ઝોન સિક્સ હેઠળ આવતા પોલીસ મથકમાં પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. મામલતદાર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં એક કરોડથી વધુ રૂપિયાના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં ચાર પોલીસ મથકના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. સચિન સચિન જીઆઈડીસી પોલીસ મથક, ભેસ્તાન અને ડિંડોલી વિસ્તારમાં વર્ષ દરમિયાન પકડાયેલા દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો છે. એક કરોડથી વધુના દારૂના જથ્થા પર પોલીસે રોલર ફેરવી દારૂના ધંધા કરતા લોકોને ચેતવણી આપી છે.
આજ રોજ સુરત શહેર પોલીસ તરફથી ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન સિક્સ ઝોનનો વિદેશી દારૂ આઈએમએફએલનો નાશ કરવામાં આવી રહ્યો છે. ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો નાશ કરવામાં આવી રહ્યો છે: સચિન, સચિન જીઆઈડીસી, ડિંડોલી અને ભેસ્તાન. ટોટલ વિદેશી દારૂની કિંમત એક કરોડ એક લાખ છસો બાવન રૂપિયા છે. અત્યારે મારી સાથે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા પ્રાંત અધિકારી ભંડેરી સાહેબ, એસએમસી અને ફાયર વિભાગના અધિકારીઓ પણ હાજર છે.
Bureau report, S twenty four news, Surat.